નમસ્કાર ખેડૂત મિત્રો, આજે વાત કરીશું કે ખેડૂતોને મળશે ગોડાઉન બનાવવા માટે સહાય. ખેડૂતને પાક સંગ્રહ માટે ગોડાઉન સહાય રૂપિયા એક બે લાખની સહાય. ઘરે બેઠા ફોર્મ ભરો અને લાભ મેળવો. ખેડૂત પોતાના કોઈપણ પાકને સંગ્રહ કરવા માટે ગોડાઉન બનાવવા માટે જો સહાય મેળવવી હોય તો આ વીડિયો એન્ડ સુધી જોજો. એની પહેલાં જો અમારી ચેનલ પર તમે પહેલી વાર આવ્યા હો તો અમારી ચેનલ મલાદેસાઈ સાતસો નેવ્યાસી ચેનલ સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકનને પ્રેસ કરો, જેથી આવા જ અવનવા વીડિયો જોવા માટે. ગોડાઉન સહાય યોજનામાં સહાય, જેમાં ખેડૂતને પોતાના ઉત્પાદનનો સંગ્રહ કરવા ગોડાઉન બનાવવા માટે મૂકા મૂકવામાં આવેલી યોજનામાં ખર્ચના પચાસ ટકા કે રૂપિયા એક લાખની સહાય મળવાપાત્ર રહેશે. પચાસ ટકા કે રૂપિયા એક લાખની સહાય મળવાપાત્ર રહેશે ગોડાઉન સહાય યોજનામાં સહાય. હવે વાત કરીશું કે ગોડાઉન કેવી રીતે બનાવવાનું છે. તો યોગ્ય વેન્ટિલેશન રહે તે માટે ગોડાઉનની ઊંચાઈ ઓછામાં ઓછી બાર ફૂટ કે તેથી વધુ હોવી જોઈએ. હવે આ યોજના હેઠળ ખેડૂતે પોતાની જમીનમાં ઓછામાં ઓછું ત્રણસો ત્રીસ ચોરસ ફૂટ વિસ્તારનું ગોડાઉન બનાવવાનું રહેશે. ફરીથી કહી દઉં છું, ત્રણસો ત્રીસ ચોરસ ફૂટ વિસ્તારનું ગોડાઉન બનાવવામાં નું રહેશે ખેડૂતને. અરજી ક્યારે ચાલુ થશે અને ક્યારે બંધ થશે? તેર પાંચ બે હજાર ચોવીસથી એકત્રીસ ત્રણ બે હજાર પચીસ સુધી. ઓનલાઈન અરજી કરવા માટે જરૂરી ડોક્યુમેન્ટ: સાત બાર અને આઠ આધાર કાર્ડની નકલ, બેંક પાસબુકના પ્રથમ પાનાની નકલ, મોબાઈલ નંબર અને રેશન કાર્ડ ફરજિયાત નથી. આટલા ડોક્યુમેન્ટ અરજી કરવા માટે જરૂરી છે. ઘરે બેઠા મોબાઈલમાં આઈ ખેડૂત પોર્ટલ ઉપર જઈને તમે ઘરે બેઠા જો તમારા તમે બાળક કે તમારા ખેડૂત પોતે શિક્ષિત હોય તો યુટ્યુબમાં વીડિયો જોઈને તમે ઓનલાઈન અરજી કરી શકો છો. ઓનલાઈન અરજી કરવી કેવી રીતે કરવી? તો ગ્રામ પંચાયત જે તે V C, C S C common service centre અને સાયબર કાફે એટલે કે ઝેરોક્સની દુકાનો હોય છે ત્યાં જઈને તમે ઝેરોક્સની દુકાને જઈને અરજી કરી શકો છો, જો તમને મોબાઈલમાં ના ફાવે તો. તો આ વીડિયો તમને ખૂબ ઉપયોગી થયો હશે. તો અમારી ચેનલ મલાજી સાતસો નેવ્યાસી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકનને પ્રેસ કરો, જેથી આવા અવનવા યોગ્ય વીડિયો જોવા માટે.